હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના સહી સેવ ઉસળ. તો મારા વિડિયાને તમે સબસ્ક્રાઇબ કરજો. તો આ વટાણા લીધા છે આપણે પલાળીને, અને ચાર થી પાંચ કલાક આપણે પલાળી દીધા હતા વટાણા. આ બટેટા છે, આ ટમેટા લીધા છે આપણે સુધારીને, આ લાલ મરચું છે અને આ હળદર છે. અને આ વઘાર કરવા માટે આપણે એક આ લાલ મરચું લીધું છે આખું, આ જીરું છે અને આ લવિંગ છે, આ તમાલપત્ર છે, આ કાળા મરી છે અને આ તજ છે અને આ બધો મિક્સ મસાલો છે. અને આ પાવ લીધા છે આપણે સર્વ કરવા, અને આ મીઠું છે અને આ લીંબુ લીધું છે આપણે, આ લીલા ધાણા છે અને આ સેવ છે અને આ રાઈ છે વઘાર કરવા માટે. હાલો, તો આપણે બનાવી લઈએ સેવ ઉસળ. તો આ કુકર લીધું છે આપણે, એમાં આ વટાણા નાખી દેશું, ધોઈ અને લીધા છે. તો એમાં આ બટેટા નાખશું, એ પણ આપણે ધોઈ લીધા છે. તો આ ટમેટા નાખશું આમાં, તો આ મીઠું નાખશું અને આ હળદર નાખી દેશું. તો હવે આપણે ઉપરથી પાણી નાખશું. હાલો, આ મારો દીકરો છે નાનો, એને રજા છે આજે, તે એ પણ મને સેવ ઉસળ બનાવવામાં મદદ કરશે. આ નાનો હતો ને ત્યારથી એને રસોઈ બનાવવાનો પણ બહુ શોખ છે. તો એ કે આજે બાર હું સેવ ઉસળ બનાવીશ. મેં કીધું સારું બનાય. તો આ આપણે હવે બંધ કરશું.
સીતારામ, હું છું મનસુખભાઈ પીપલિયા, આ મારા મમ્મી છે અને આજે મને થોડીક મદદ કરાવી સેવ ઉસળ બનાવવામાં. તો અમારો વિડીયો તમે આગળ જોયો.
તો આપણે આ ગેસ ચાલુ કરશું. તો આપણે આને કુકર મૂકી દેશું. હવે આપણે આને ચાર થી પાંચ વિસલ થવા દેશું અને પછી જોશું.
હાલો, તો આપણે આ વટાણા, બટેટા અને ટમેટા એ બાફવા મૂક્યા છે. ચાર થી પાંચ વિસલ થાય પછી આપણે એનો વઘાર કરશું. ત્યારે લગી આપણે તમે જોવા.
હાલો, તો આપણે આ પાંચ વિસલ થઈ છે, તો હવે આપણે જોઈ લઈએ અને ગેસ આપણે બંધ કરશું. તો આપણે આ બફાઈ ગયું છે રેડી. તો હાલો, હવે આપણે આનો વઘાર કરી નાખશું. તો આપણે આમાં તવલામાં લઈ લેશું બધું.
હાલો, હવે આપણે આનો વઘાર કરીશું, બરાબર? જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અહીંયા. સૌથી પહેલા તો આપણે એમાં તેલ નાખશું. જો આપણું હવે તેલ આવી ગયું છે, હવે આપણે વઘાર શરૂ કરશું, બરાબર? સૌથી પહેલા તો આપણે આ જીરું નાખી દઈશું. પછી આ મિક્સ મસાલો છે, પછી આ તજના ટુકડા છે જે તમે સ્વાદ અનુસાર નાખી શકો છો આમાં. ને આ તામલપત્ર છે, ને આ થોડા લવિંગ છે, ને થોડી રાઈ નાખશું આમાં સ્વાદ અનુસાર. અને આ એક આપણે લાલ મરચું નાખશું. હવે આપણે ઘડીક સાતળશું, બરાબર? ગેસ થોડો આપણે મીડિયમ રાખશું એટલે બધું વ્યવસ્થિત સતલાઈ જાય, બરાબર? ધીમા તાપે ધીમે ધીમે થોડું સાતળવા દેવાનું એટલે વઘાર બરોબર આમાં બેસી જાય તેલમાં, બરાબર? પછી આપણે આજે જન્માષ્ટમીની રજા છે ને, તો હું થોડું મારા મમ્મીને મદદ કરાવું છું આજે. આજે મારે જન્માષ્ટમીની રજા છે જોબ ઉપર.
હવે આપણે વઘાર થઈ ગયો છે. હવે ધીમે ધીમે આપણે આપણે આમાં નાખી દઈશું. હવે આને ધીમે ધીમે આપણે હલાવી નાખીશું. હવે આપણે આમાં થોડીક ખાંડ નાખશું. લીંબુ હવે આમાં થોડુંક આપણે લીંબુ નાખશું. હવે આપણે આમાં થોડા મરચા નાખશું. આપણે મરચા ઉપર નાખવાના છે, વઘારમાં નથી નાખવાના, બરાબર? એ આપણે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે આમાં મરચા નાખવાના, બરાબર? હવે આપણે આને ધીમા ધીમા ગેસે આપણે ગરમ થવા દઈશું. ઉપર નાખશું. તો તમને એવું લાગે કે વધારે થોડુંક જાડું છે તો આમાં થોડુંક તમે પાણી પણ એડ કરી શકો છો આમાં.
આ મારો દીકરો છે, આજે મને એને સેવ ઉસળમાં મદદ કરાવી છે. આ નાનો છે ત્યારથી એને પણ આ રસોઈમાં એને બહુ આમ શોખ છે. એ એની જાતે પણ ભાખરી બનાવી લે, શાક બનાવી લે છે, ખાઈ લે છે. અને અમે રીંગણા ઉત્સવ પણ કરીએ છીએ ત્યારે આખા રીંગણાનું શાક પણ આ ભાઈ જ બનાવે છે અમારા ઘરમાં. તો અમને બધાને બહુ ભાવે છે એનું બનાવેલું શાક.
અને ધીમા ધીમા તાપે આપણે આને ગરમ થવા દઈશું.
હાલો, તો આ આપણે ઉસળ તૈયાર છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ઉપર ધાણા નાખશું લીલા, અને આ સેવ નાખશું, અને આ પાવ મૂકશું.
હલો મિત્રો, તો તૈયાર છે આપણું આ સેવ ઉસળ. સર્વ કરો. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય રેસીપી, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો, તૈયાર છે આપણું સેવ ઉસળ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.